નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે Zoe wellness businessની અંદર કઈ રીતે નવા વ્યક્તિનું ફોર્મ ભરી શકાય. તો સર્વપ્રથમ આપને પોતાના મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કર્યા પછી તમારે ટાઈપ કરવાનું છે W W W dot Zoe wellness dot in type કરવાનું છે. ટાઈપ કર્યા પછી તમારે આગળ જશો તો આ રીતની સ્ક્રીન દેખાશે. એમાં તમારે ત્રણ ટપકા ઉપર ટચ કરવાનું છે. ત્રણ ટપકા ઉપર ટચ કરીને તમે લોગિન કરશો તો અહીંયા આઈડી પાસવર્ડ માગશે. તો તમારે સર્વપ્રથમ પોતાનો આઈડી પાસવર્ડ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી તમે જોશો કમ્પેન્સેશન પ્લાન લખેલું છે, તેની બાજુમાં પ્લસ નિશાન છે, એના ઉપર તમારે ટચ કરવાનું છે. ટચ કર્યા પછી અહીંયા એક ફોર્મ ખુલશે, જેમાં તમારે રેફરન્સ આઈડી એટલે કોના નીચે તમે ફોર્મ ભરવા માગો છો, તો અહીંયા તમારો જે પણ આઈડી હોય તે તમે લખી શકો છો. હું મારો આઈડી લખું છું. અહીંયા લખીશ એટલે નામ ઓટો મોડ ઉપર આવી જશે. નીચે ડિસ્કાઉન્ટ બેનિફિટની અંદર કશું કરવાનું છે નહીં. લોગિનની અંદર તમે જે વ્યક્તિનું ફોર્મ ભરો છો એનો એક આઈડી નાનો બનાવી લેવાનો છે. હું અહીંયા બનાવું છું, ઠાકોર મંગાજી રામાજી છે, તો T M R T T M R two zero two six હું બનાવું છું. અહીંયા મિત્રો તમે જોશો કે બ્લુ હાઉસ અને ઓરેન્જ હાઉસ બે ઓપ્શન આપેલા છે. બ્લુ હાઉસ એટલે તમે લેફ્ટ સાઈડમાં ફોર્મ નીચે જશે અને ઓરેન્જ હાઉસ એટલે તમે તે સિલેક્ટ કરશો તો જમણી બાજુ છેલ્લે નીચે આ ફોર્મ જતું રહેશે. અહીંયા હું બ્લુ સાઈડમાં ભરું છું. નીચે ફૂલ નેમના નીચે ઓપ્શન આવે છે કે તમે કોઈ ભાઈનું ફોર્મ ભરો છો, કોઈ વાઈફનું ભરો છો કે કોઈ છોકરીનું ભરો છો. તો અહીંયા હું મિસ્ટરનું ભરું છું તે સિલેક્ટ કરીશ. અહીંયા મારે હવે પૂરું નામ લખવાનું છે. હવે અહીંયા હું લખીશ મંગાજી રામાજી ઠાકોર. અહીંયા નામ લખેલું છે મંગાજી રામાજી ઠાકોર. હવે મેલ અથવા ફિમેલ, તો મેલ છે તો હું મેલ સિલેક્ટ કરીશ. પછી આવે છે જન્મ તારીખ. જન્મ તારીખ છે ત્રીસ નવ બાણું, તો અહીંયા હું સિલેક્ટ કરીશ ડેટ, તો ત્રીસ નવ અને નાઇન ટુ.
અહીંયા મેં સિલેક્ટ કરેલી છે. નીચે તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર હું નાખી nine three one three six two eight seven five three. મેં અહીંયા મોબાઈલ નંબર નાખેલો છે. અહીંયા એનો જીમેલ, ઈમેલ જે પણ હોય તે તમારે નાખવાનો છે. તો નીચે હું એ નાખું છું. મેં અહીંયા એમનો જીમેલ નાખેલો છે. અહીંયા હું એમનો પિનકોડ નંબર નાખીશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા હું પિનકોડ નંબર જેવો નાખીશ અને બાર સિલેક્ટ કરીશ તો ઓટો મોડ ઉપર સ્ટેટ અને સિટી લખાઈને આવશે. બસ મિત્રો, તમારે આટલી આટલો ડેટા ભરવાનો છે. અહીંયા તમારો રેફરન્સ આઈડી, શોર્ટમાં જે તે વ્યક્તિનું તમને યાદ રહે તે રીતનું લોગિન નામ, બ્લુ હાઉસ અથવા ઓરેન્જ હાઉસ, તમે જે બાજુ પણ ફોર્મ ભરવા માંગતા હોય તે સિલેક્ટ કરી શકો છો. જન્મ તારીખ નાખી, મોબાઈલ નંબર, જીમેલ અને પિનકોડ નાખ્યા પછી તમે નેક્સ્ટ સિલેક્ટ કરો છો. નેક્સ્ટ સિલેક્ટ કરશો પછી તમારે કેપ્ચા નાખવાનો આવશે, જે બાજુમાં લખેલો છે. હવે કેપ્ચા જેવો હોય તેવો જ તમારે નાખવાનો છે, કોપી પેસ્ટ કરવાનું છે. અહીંયા તમે જોશો કે મેં કેપ્ચા નાખી દીધું છે. પછી "I read and agree with term and condition", તો તેના ઉપર તમારે ટચ કરવાનું છે. ટચ કર્યા પછી સાઇન અપ તમે મારશો. ત્યારબાદ "Are you sure?" તમે ઓકે છો આવશે, તમે ત્યાં યસ આપશો. તો મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો કે તમારું ફોર્મ ફિલઅપ થઈ ગયું છે. અહીંયા તમને જે પણ આઈડી પાસવર્ડ મળ્યો છે તે તમારે કોઈ નોટમાં લખી લેવાનો રહેશે. તમારા મોબાઈલમાં મેસેજ સ્વરૂપે પણ કંપની તમને આઈડી પાસવર્ડ મોકલાવશે. હવે આ આઈડી પાસવર્ડનો ઉપયોગ કરીને તમે આગળની પ્રોસેસ કરી શકો છો. તેમાં પહેલાં તમે પ્રોફાઇલ પોતાની અપડેટ કરી લેજો, તેનો પણ વીડિયો મેં મોકલેલો છે. અને મારી આ ચેનલને subscribe. Okay friends, thank you and wish you all the best.